હળવદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતની ત્રીસ મણ જેટલા રાઈનો જથ્થો ઘટતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા, તપાસનો ધમધમાટ શરૂ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ માર્કેટિંગ યાર્ડમાં સુંદરગઢ ગામના ખેડૂત પ્રેમજીભાઈ મોહનભાઈ પરમાર યાર્ડના વેબ્રિજમાં વજન કરાવી બસો એકાણું મણ રાઈનો જથ્થો વેચાણ માટે લાવ્યા હોય, જેમાં ગઈકાલ બુધવારની હરાજીમાં ખેડૂતનો આ જથ્થો એક હજાર પચાસ ભાવ સાથે વેચાણ થતાં કમિશન એજન્ટ દ્વારા ખરીદાયેલ રાઈનો જથ્થો માત્ર બસો સાઠ મણ જેટલો નોંધાતા ત્રીસ મણ રાઈનો જથ્થો ઘટતા આ બાબતે ખેડૂત દ્વારા યાર્ડના સેક્રેટરીને રજૂઆત કરતા ખેડૂત અને યાર્ડ મેનેજમેન્ટ મૂંઝવણમાં મુકાયું છે. જે મામલે આજરોજ ગુરુવારથી યાર્ડ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.
મારું નામ દિલીપભાઈ પ્રેમજીભાઈ પરમાર, ગામ સૂર્યનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. રાઈ વેબ્રિજ કાંટા પ્રમાણે બસો ને એકાણું મણ થઈ હતી.
અને પછી
પછી અત્યારે બસો ને સાઠ મણ થઈ, ત્રીસ મણનો ફરક રહે. અમારી રીતે બધી કોશિશ કરી હતી, જ્યાં કમિશન એજન્ટ છે એને વાત કરી હતી, પછી એ હારે આવ્યા, બધા દાગીના ગણ્યા, ભાવ જોયા, પાછો બીજી દાન સરવાળો હિસાબ કર્યો, કંઈ ભૂલ નથી, પહોંચ્યું, બધી ચેક કરી. પછી એ મારી સાથે ઓફિસે આવ્યા, મહેશભાઈ પાસે ગયા, આ સેક્રેટરી યાર્ડના, એની પાસે ગયા એટલે એને જોયું બધું એની રીતે. એને ઘરે બેઠા કે હું જોતો હતો સીસીટીવી કેમેરા, તમારું ટ્રેક્ટર સો ટકા જે વેબ્રિજ કાંટાના પાછળનું ટાયર બારું હોય, એનું કેવું એવું થયું. પછી મેં મારી રીતે ટાઈમ આપ્યો કે આ ટાઈમે આ તારીખે હું અહીંયા આવ્યો હતો. પછી એ પ્રમાણે એ મારું ટ્રેક્ટર ન નીકળ્યું. એ ટ્રેક્ટર હતું ખરું, પણ એ બીજાનું હતું. ટ્રેક્ટર હતું મહેશભાઈમાં સાચા છે, એ મારું નહોતું. મારા વેબ્રિજ કાંટો જ્યારે હું અંદર લાવ્યો ત્યારે ચેક કર્યો, પછી ખાલી કરાયો એ ચેક કર્યું, પછી જે માલ ઉતરાઈ કરી હતી મેં એ કેમેરાની રેન્જથી બહાર છે, અહીંયા કેમેરો છે નહીં, એટલે એનું કંઈ મને આધાર જડ્યો નહીં. તો મેં મહેશભાઈને કીધું, મેં આનું હું પાંચ મણ થાય કે બે મણ થાય? એ કે અમારે ક્યારેય કોઈ ખેડૂત રાઈડ નથી કરતા બે પાંચ મણ બધા, પણ ખેડૂત સહન કરી જાય, કદાચ બે પાંચ મણ રાઈડ ન કરી હોય.
એવું તો કદાચ ફેરફાર રહેતો હોય.
આ તો ત્રીસ મણ છે એટલે અમે જરાક કીધું, પહેલી વાર જ આવ્યા છીએ અમે, લગભગ પંદર વીસ વર્ષથી અહીંયા માલ નાખી, ક્યારેય કોઈ જાતની ઈયાળને અમને તકલીફ નથી અને અમે કોઈ દી ઈયાળને કંઈ તકલીફ નથી કરી, પણ આ વખતે ઝાઝો માલ છે એટલે એના હિસાબે અમે વાત કરી હતી એના હારે.